એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બહરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે કે ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાતે પાદરી ઉતડે વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે કે રામાણ છે કંઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે ઈ 80 લાખ માળવાનો ધણી ભરથરી પીંગળા વગેરે બાપુ એક સાગણ નો રહે કે ઈ પીંગળાને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો છે વિચાર કરજો એકવાર ભરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો અને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જતી હતી ને વાંહે એક બેન માથા પસારતી જતી વાળ તોડતી જતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈ દિવસ ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાંય વાંય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો છે એનો દીકરો હોય છે શું હોય છે કે આપણે આ પાકો કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને બેન બધા ને કગરે છે કે મને જવા દો હવે મારું સતર વયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને બાપુ દીકરી ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો આ જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કઈ બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે હા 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 પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી એને બાપુ હક નથી ઘરે ઘરે આવ્યો આવીને બાપુ ભરત હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા આવું જમવા લઈ આવું કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગે ની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ ભાડ ભડ હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નો બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતથી વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપી ત્રીજા નંબર નો છે અને જમણા ભગના અંગુઠીથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબર નો છે તો કે પહેલા નંબર નો કે પહેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત જ્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે બહાર હોય તો અંદર નો જાય ને ખોળી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર નો હવે કે આપણે એટલે ભરત કે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વયં છે આપણું બહેરું પેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છે એ તો કઈ એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય કરો કે ના બીજું કઈ ને ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા ને એમ થયું કે આ આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો હો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હાકના રે એ ચારસો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગળા ની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કામ આવી મારી કે પણ રહેવા ને આ આ શું કરો બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ તોય ભલે રાજા માન હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા ને વાંદરા કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈ ને મારી નાખ્યા સિંહ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયામાંથી જીવ નીકળી હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી

આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય કે હારું આપ આ દહ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારે ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહીં આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં માં પૂરો એની આપણે ખબર કાઢવા જઈએ ને તે શું કે ખબર

અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ સામે ઉભું એટલે ઈ અર્જુન બાપુ હસ્તીના થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો ગયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને હંભારવાની જરૂર જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પિંગળા હું તારા વગર નહીં રહ્યો પિંગળા હું તારા વગર નહીં રહ્યો અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ આ આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મીડ્યા શમશાન યાત્રા બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારજ ની આંખ માં હુડા મીડ્યા પડવા કે ભરથરીને મારે કેમ કાબૂ કરવું કે પાગલ થઈ જાશે ને તો આખો બાણું લાખ માળવો નો થારો થઈ જાશે કે આ બાણુ લાખ માળવા કોણ સાચવશે એમ કરતા કરતા શમશાન માં એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ભજન ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો નો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરત ની માં આવી ગયો પણ અસલ બાપુ મરી એ પછી ઘોડેશ્વર નો ને બધો ઇતિહાસ છે બાણું લાખ માળવાનું બૈરુ બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અને આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કહું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે રજો ને એમાં કે રાવણ હતો એવું કે રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એને ચોખા જેટલું ધનુષ તો વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું આનું શું કારણ આખે આખે સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ઈ ધનુષ રાવણ હલાવી નો હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બે હવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મીઠાઈ જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો નો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી આ તો અમને હાય બ્રુદ્ધ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોલાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ દેવાનું મગજમાં આવ્યું જ નહોતું નતું અતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બેહવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ખીસું જ નહોતું પૈસા જ્યાં જોવાનું રાખવા જ એટલે ભભૂતિ આપીને એટલે પાર્વતી કે છે કે આટલી કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો તો એટલું આવો પછી કઈક આગળ જોઈશું લઈ અને માં ગયા છે અને પછી કીધું આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાબુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી કેવા કહેવા એટલું બધું હોનું જતા એટું પાણા ને શું માથા કર્યું કરી જ બનાવાય નહીં એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે દિવસ સારામાં સારો વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર હતી તો બાપુ ત્રિલોકનો ના થી ને નો ખબર હોય એટલે પહેલા પાર્વતી પાસે જાય કે આ ને શું આપશું આપણે દક્ષિણામાં

ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એક દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખું અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈ ને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધુ કરે ગણે ગાયુ ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ છીએ

મને એમ દેખા ચારે બાજુ કથાયું વંચાય છે ધુનુ બોલાય છે ભજન થાય છે માતાજી માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી બોલાતું